Ahmedabad કોર્પોરેશન વિકાસના નામે આડેધડ ખોદકામ બોપલમાં ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે. આ ખોદકામ ક્યાંક પહોળાઈના નામે રોડનું ખોદકામ કરવામાં આવ્યું તો ક્યાંક પાણીની લાઈન નાખવા રોડ ખોદી નાખ્યો છે. વાહન ચાલકોની ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર પ્લાનિંગ વિના જ કેમ આડેધડ ખોદકામ કરી રહ્યું છે? રોડ બનાવતા પહેલા શું તંત્રને આ બધું યાદ નથી આવતું? પ્રજાના ટેક્સના પૈસાનો કેમ કોર્પોરેશન વેડફાટ કરે છે? ક્યારે તંત્રના સત્તાધીશો વ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરશે? રોડ બનાવતા પહેલા ગટર લાઇન, પાણીની લાઇનની ખબર નહોતી?
વિકાસ માટે કરાતું ખોદકામ આવકારે છે, પરંતુ આ જ ખોદકામ જ્યારે આયોજન વગર કરાય ત્યારે તે સ્થાનિકો માટે અને શહેરીજનો માટે મુસીબતરૂપ બની જાય છે. આવું જ ઉદાહરણ ફરી એકવાર બોપલમાં જોવા મળી રહ્યું છે. હાલમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બોપલ વિસ્તારમાં વિવિધ પ્રાથમિક સુવિધાના કામ અર્થે કામગીરી ચાલી રહી છે, જે આવકારે છે, પરંતુ જે પ્રમાણે ઠેર ઠેર ખોદકામ અને યોગ્ય આયોજન વગર કરવામાં આવી રહ્યું છે તેના કારણે આપ જોઈ શકો છો જે બીઆરટીએસ કોરિડોર છે ત્યાં રોડની વચ્ચે હોય કે પછી બાજુમાં માટીના ઢગલા જોવા મળી રહ્યા છે, મોટા ખાડા પણ જોવા મળી રહ્યા છે અને કેટલાક ઠેકાણે તો યોગ્ય પુરાણ કરાયું ન હોવાથી કેબલ બહાર આવી ગયા છે. વિશાળ માટીના ઢગલા છે અને આની વચ્ચેથી જ સેંકડો વાહન ચાલકોએ પસાર થવું પડી રહ્યું છે. આ પ્રથમવાર નથી બોપલમાં, આ અગાઉ પણ ડ્રેનેજની લાઇન નાખવાની હોય, પાણીની લાઇન હોય કે પછી સ્ટોમ વોટર હોય, આ જ પ્રમાણે એક સામટું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી હતી. ફરી એકવાર આ જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ભૂતકાળના અનુભવના આધારે મ્યુનિસિપલ કોર્પોરેશન શા માટે બોધપાઠ નથી લેતું? કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.